સાબરકાંઠાના હિંમતનગરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલા રાયસંગપુર ગામે છેલ્લા કેટલાય સમયથી બનાવવામાં આવેલી પાણીની સમસ્યાથી પરેશાન હોવાના પગલે સ્થાનિક કક્ષાએ ભારે વિરોધાભાસ સર્જાયો છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા લાખો રૂપિયા ખર્ચી હજારો લીટર પાણીના ટાંકા બનાવાયા છે, તો બીજી તરફ ટાંકા બનાવાયાના વર્ષો બાદ પણ હજુ સુધી કોઈ નળ કનેક્શન ન અપાતા હવે ગ્રામજનો વચ્ચે ગજગ્રાહ સર્જાયો છે. સાબરકાંઠાના હિંમતનગર ખેડ હાઈવે ઉપર રાયસંગપુર ગામ આવે છે, જેમાં સાતસોથી વધુ લોકો વસવાટ કરે છે. તેમજ ખેતી અને પશુપાલન ઉપર નભતું આ ગામ હાલમાં પાણીની સમસ્યાથી ભારે પરેશાન થઈ ચૂક્યું છે. એક તરફ ગામમાં રાજ્ય સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી બનાવાય છે, જોકે રાજ્ય સરકારે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા પાણીના ટાંકા હાલમાં શોભાના ગઠ્ઠિયા બની રહ્યા છે. હમીરગઢ ખેડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં લાગતું રાયસિંગપુરા ગામ આજે પાણીને લઈ ભારે સમસ્યા ભોગવી રહ્યું છે. આજે પણ સ્થાનિક જનો માટે પાણી મેળવવા માટે કેટલાક કિલોમીટર સુધી પાણી મેળવવા માટે રઝળપાટ કરવી પડે છે. જોકે રાજ્ય સરકાર દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત યોજના સરકાર દ્વારા રાજ્યભરમાં અપાઈ છે, ત્યારે હિંમતનગર તાલુકાના રાયસિંગપુરામાં આજે પણ નલ સે જલ યોજના માત્ર નામ પૂરતું રહ્યું છે. ગામમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. પંચાયતમાં પાણી પીવા લાયક ન હોવાને લઈ મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવા મજબૂર બની છે. આજે પણ મહિલા પાણી ભરતી વખતે વિરોધ તેમજ ઝઘડાઓ થતા હોવાનું સ્થાનિક મહિલાઓ જણાવી રહી છે. સાથોસાથ સ્થાનિક ગ્રામજનો પણ આ મામલે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
હું હિંમતનગર તાલુકાનો રાયસિંગપુરા રોડા રાયસિંગપુરા ગામનો વતની છું. મારું નામ કલ્યાણસિંહ ઈરસિંહ ચૌહાણ છે. રાયસિંગપુરાની ગામની અંદર પાણીની એટલી બધી તકલીફ પડે છે છેલ્લા પચાસ સાઠ સિત્તેર વર્ષથી, તે આજ દિન સુધી કોઈ પાણીની કોઈ પંચાયતની કે સરકારશ્રીને કોઈ સગવડ કરેલી નથી. અને સરકારશ્રી તો આજ દિન સુધી મીડિયા મારફતે પેપર, જાહેર પેપરની અંદર, સંદેશની અંદર બધું છપાવે છે કે ભાઈ પાણીની ઘેર ઘેર નળ ને ઘેર ઘેર યોજના, હા, નર સે નર સે જળ યોજનાની સુવિધા ઘેર ઘેર ગામડે ગામડે બધી વ્યવસ્થિત થઈ ગયેલી છે. પણ આજ દિન સુધી અમારા ગામની અંદર છે ને કોઈ સુવિધા આજ દિન સુધી નથી. અને જો કદાચ આવતા મહિના પછી છે ને ઉનાળાનો દિવસ આવે છે અને જો પાણીની સગવડ સરકારશ્રી જો કરી આલે તો સરકારશ્રીનો અમે ગામ લોકો, મહિલાઓ બહુ એમનો સરકારશ્રીનો આભાર માનીશું.
શ્રીકાંતિ ચૌહાણ આ વીસ વર્ષથી ટોકો બનાવેલો પડ્યો છે, પણ એ આમાં કોઈ પાણી નાખવામાં આવ્યું નથી આજ સુધી. અને કોન્ટ્રાક્ટરે પાણી બનાવીને પછી જ્યાં પછી છે ને એને પાણી નાખ્યું નથી કે જોવાય આજ સુધી આવ્યો નથી કે હું આ ટોકો બનાવીને આમાં હું કર્યું કે શેમ કરીએ. અને આ જોને વન બને બની દીધું હોય ને એ એ વન વિભાગે એવું કરીને મેલ્યું છે અને આમાં કોઈ તકેદારી કોઈ રાખતું નથી અને ખાલી કનેક્શન આવીને મૂકી છોડ્યું છે. અને ગામના લોકો છે ને આજુબાજુથી છે ને પાણી ભર લાવ, નવ દસ વાગે લાઇટ આવે અને પાણી ભરવા જોઈએ અને એ લાઈન પાછું પીવું ત્યાં ને પાછું થાય અને પીવા લાયક ગામનું પાણી છે નહીં.
વર્ષોથી પાણીની તકલીફ છે. અમે કુએ ગામડે ફરી ફરીને પાણી લાવી લાવીને પીએ છે. લાઇટ હોય ના હોય, લોક બહેરો ઝઘડા કર્યું, પેલું અમને લેવા દો, પેલું કે અમને ભરવા દો, તે પણ અમે ભરીને પાણી પીએ છે. અમારે સાતસો પબ્લિકની વસ્તી છે આ ગામમાં, તે પણ અમારે પાણીની સમસ્યા મટતી નથી. સરકાર કહે છે કે અમે ચકલી ચાલુ કરો ને પાણી આવે, તો અમારે ચકલી ચાલુ કરે પાણી જ નથી પીવા લાયક, તો અમે પાણી પીએ હું? અમારે કઈ રીતના જીવન પેલું કરવાનો?
પાણી કેટલા દૂર લેવા જવું પડે?
પાણી તો જો આવે ત્યાં જવું પડે, બે કિલોમીટરે જવું પડે, ત્રણ કિલોમીટરે જવું પડે. પાણીની કોઈ નક્કી જ ના હોય. આ તો નજીક હોય એટલે ભરી લઈએ, જો આવે એ જવું પડે.
શું નામ આપનું?
અમૃતબેન.
સામાન્ય રીતે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ પાયારૂપ સુવિધા આપવાના ભાગરૂપે સ્થાનિક ગ્રામ પંચાયત થકી પ્રતિ વ્યક્તિ દીઠ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટ ફરવાતી હોય છે. સાથોસાથ વિવિધ યોજના અંતર્ગત પણ રસ્તા, ગટર લાઇન માટે વિશેષ ભાર મૂકવામાં આવતો હોય છે. જોકે સ્થાનિક કક્ષાએ ચાલતી રાજનીતિ તેમજ આક્ષેપ પ્રત્યાક્ષેપ થકી આજે કેટલાય ગામડાઓ સુવિધાથી વિહોણા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલા રાયસંગપુર ગામે દરેક વ્યક્તિની પાયારૂપ જરૂરિયાત ગણતરી પાણી માટે આજે પણ દરરોજ કેટલાય કિલોમીટર રજડપાટ પછી ગામની મહિલાઓ પાણી મેળવે છે. પ્રતિ દિવસ થઈ રહેલા તકલીફના બદલે હવે સ્થાનિકોમાં પણ રાયસંગપુર ગ્રામ પંચાયતથી લઈ રાજ્ય સરકાર દ્વારા બનાવેલા પાણીના ટાંકાના અધિકારીઓ સામે વિવિધ આક્ષેપો થઈ રહ્યા છે. જોકે આક્ષેપો અંતર્ગત સત્ય તો સમય આધારિત સામે આવશે, પરંતુ હાલમાં સ્થાનિકોને પાણી માટે પણ પ્રતિ દિવસ કેટલાય કિલોમીટર રઝળવું પડે છે તે નવાઈની વાત છે. જોકે હવે સ્થાનિકો ગ્રામ પંચાયત સહિત વહીવટીતંત્ર સામે આગામી સમયમાં આંદોલન તરફ આગળ વધે તો નવાઈ નહીં.
રાયસિંગપુરામાં પાણીની તકલીફ પડે છે. અમારા ગામમાં વર્ષોથી આવો પાણીની પાણી ભરવા જવું પડે, બૈરા પાણી ભરવા જાય કે અમને પહેલાં ભરવા દો, બધી લડાઈ થાય, ક્યાંથી ભરવાનું, છેક છેક કૂવામાં પાણી બોર ચાલુ થાય તારું પાણી ભરવા જવું પડે. ચોમાસામાં બહુ તકલીફ પડે, છેક છેકથી બે ત્રણ દાડે પાણી ભરવા જવું પડે. અમારે પીવાનું પાણી વર્ષોથી
કેટલા વર્ષથી સમસ્યા?
વર્ષોથી સમસ્યા.
વર્ષોથી આવી સમસ્યા હતી. તમે પાણી ચાલુ કરાવો તો આવે અમને આવી ચકલી ચાલુ કરીએ એવી અમને સગવડ કરાવો.
કોઈ પણ રીતે અમારે મીઠું પાણી પીવાની જરૂર છે.
શું નામ આપનું?
પરમાર તેજલબેન.
દરેક વ્યક્તિ માટે રસ્તા, પાણી અને લાઇટ જેવી પાયારૂપ સુવિધા પૂરી કરવાના મામલે ગુજરાત સરકાર દ્વારા દરેક ગ્રામીણ વ્યક્તિને માથાદીઠ રકમ ફાળવવામાં આવતી હોય છે. જો કે યોગ્ય વહીવટ કરવામાં સ્થાનિક લોકો નબળા પુરવાર થાય તો ક્યારેક ભ્રષ્ટાચાર ઉડી આંખે વળગે તેવો હોય છે. ત્યારે હિંમતનગરના રાયસિંગપુર ગામે પાણીની પરોજન આગામી સમયમાં કેટલા લોકો માટે સમસ્યારૂપ બને છે એ તો સમય જ બતાવશે. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.